મિત્રો, અમે મુંબઈ છીએ મારા પિયરમાં અને મુંબઈની મહારાષ્ટ્રની એકદમ ફેમસ રેસીપી આજે હું તમને ડિનરમાં અમે બનાવવાના છીએ એ હું તમને બતાવવાની છું. જે આપણા ગુજરાતમાં કદાચ કોઈ એક બનાવે છે કે નથી બનાવતો એ મને આઈડિયા નથી, પણ હું અહીંયા બનાવવાની છું મિસળ પાવ. આપણા ગુજરાતમાં મળે છે એ સેવ ઉસળ મળે છે, એ બી મારું ફેવરેટ છે, પણ મિસળ પાવ મારું અતિ પ્રિય છે. એટલે આજે હું સૌથી પહેલાં તો તમને એની રેસીપી બતાડી દઉં. આ છે મિક્સ કઠોળ જેને ફણગાવેલા હતા અને એને મેં બાફી લીધા છે હળદર અને મીઠું નાખીને. આ કાંદા છે વઘાર માટે, આ ટમેટા છે વઘાર માટે, આ લસણ છે અને સાથે મેં આની અંદર નાખ્યા છે આ તીખા તીખા સુરતી મરચાં, કેમ કે આ મિસળ હોય તીખું જ સારું લાગે. અને અહીંયા બની રહી છે છોકરાઓ માટે ખીચડી, કેમ કે ખીચડી સિવાય કોઈ ઓપ્શન નથી મિસળ પાવનું છોકરાઓને દેવાનું. એટલે આજે મેં તો છોકરા માટે ખીચડી બનાવીને અમે એકદમ ધવલે છે ને અહીંયા મુંબઈ આવી ગયા છે એ, પણ અમારા હાથનું ક્યારે એને મિસળ પાવ નથી ખાધું. એટલે ધવલને આજે છે ને એકદમ આમ ચટાકેદાર એનું મોઢું કરી અને ઝણઝણીત બધું કરી નાખવાનું છે એનું.
એ તો વાત બરોબર છે, પણ આ પ્રાચી જે પ્રમાણે એક્સપ્લેન કરે ને છે કે આ તીખું હોય તીખું હોય, એટલે મિત્રો આ જે મિસળ પાઉં હોય ને એ બહુ જ તીખું હોય. એટલે આપણે આમ બહાર ક્યારેક ખાઈએ ને, બહાર દુકાન ઉપર કે શોપ ઉપર કે તમે ત્યાં ખાવ ને તો તમારા મોઢામાંથી છે ને આમ એમ તમને એમ થઈ જાય એક પ્લેટ ખાવ ને એટલે હવે એમ થઈ જાય કે આખે આખા નીતરી રહ્યા, એટલું તીખું હોય.
પણ આપણે તો હજી આમાં છે ને નોર્મલ રેગ્યુલર મસાલો જ કરશું અને થોડો ગરમ મસાલો અને મિસળનો મસાલો. બાકી બહાર તો છે ને સ્પેશિયલ એનો ઝણઝણીત મિસળનો રેડી મસાલો જ આવે, એ જો નાખો ને તો તમારું મગજ છે ને આમ દિમાગ કામ કરતું બંધ થઈ જાય. એટલે હવે આનો વઘાર હું સ્ટાર્ટ કરું, પછી તમને બતાડું કે કઈ રીતના બનાવું. મારે થોડુંક આ ખાંડવાનું ને બાકી છે, એટલે પહેલાં હું પ્રોસેસ કરી લઉં પછી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બતાવો ત્યારે. ચાલો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહીજો. આજે મુંબઈ સ્ટાઇલ મિસળ પાઉં બનવાનું છે અહીંયા, તો મિસળ પાઉં ખાવા માટે તમારે આવવું હોય તો એની ટાઈમ આવી જજો.
તો હવે મારી બધી જ વસ્તુઓ રેડી થઈ ગઈ છે અને હું મસ્ત વઘાર કરું છું મિસળ પાવનો. તમે ચોક્કસ આ રેસીપી જોઈને ઘરે બનાવજો. તમારા ઘરમાં બધા જો આંગળા ચાટતા ન રહી જાય ને તો મને કોમેન્ટ કરીને કહેજો, બરાબર? એટલે સૌથી પહેલાં હું તમને બતાડી દઉં વઘારની રેસીપી. આની અંદર મેં નાખ્યું છે જીરું. જીરું નાખી અને પછી થોડુંક તતડી જાય એટલે પછી નાખવાની છે આમાં હિંગ.
ઓહો હો હો, આ તો
હિંગ થોડીક વધારે નાખવાની, કેમ કે પાવ ખાવાના જ ને આની સાથે, એટલે થોડુંક પચી જાય જલ્દી, બરાબર?
હા,
એટલે હવે આ નાખીને પછી આપણે નાખવાનું છે આમાં આખા મસાલા બધા અને લીમડો.
જોઈ લ્યો મિત્રો, ખાલી આમ વઘાર જોઈને તમને મોઢામાં પાણી આવી જાય. મિસળ પાઉંની ખાલી સુગંધ છે ને ઈ.
મને તો યાર મારું અતિ ફેવરેટ છે. પછી આ લસણની, મરચાંની અને આદુની ખાંડેલી પેસ્ટ છે જે એની અંદર મેં નાખી છે. હવે ઓ આ લવિંગ તો તતડીને સીધું ઉડ્યું મારા મોઢા પર, પણ વાંધો નહીં, આ ખાસું એ બધું થોડુંક તો છાંટા ઉડે ને આમ શરીર પર ગરમા ગરમ, પછી જ ખાવાની મજા આવે.
આની જ ચાલી. ઓહો હો, આ તો બહાર આવ્યો.
એટલે આ નાખી દીધું. હવે આની અંદર હું નાખીશ કાંદા.
વાહ ભાઈ વાહ, જોઈ લ્યો મિત્રો, એટલે આમ નોર્મલ વઘાર જ છે, પણ આની અંદર મેઇન છે ને આ કઠોળ આવે ને, કઠોળ પછી આમ થોડુંક તીખાશ ને ગળાશ ગળાશ હોય કે ન હોય આમાં?
નો ગળાશ. આપણી ગુજરાતની સિસ્ટમ અહીંયા ફોલો નહીં કરવાની કે ગળાશ નાખવાની. આ ફૂલ તીખાશ પર હોય, ગળાશ નાખે તો તીખાશ બેસી જાય.
યસ, મહારાષ્ટ્રીયન સ્ટાઇલ જે મુંબઈ સ્ટાઇલ કે ને, મુંબઈ સ્ટાઇલ આજે મિસળ પાઉની ધબધબાટી બોલે છે. વઘાર થઈ ગયો છે, હવે આ પતી જાય પછી આની અંદર કઠોળ નાખી પછી એમાં પાણીને રસો ને એવું કરવાનું ને.
હજી બધું નાખશું, ફૂલ રસો કરવાનો, હળદર, મરચું, ધાણા જીરું, મીઠું, ગરમ મસાલો બધું બાકી છે. હવે ધીમે ધીમે નાખી દઈશ. હવે એકદમ મસ્ત મિસળ આમ ઉકળતું થાય ને ત્યારે હું તમને બતાડું કે કેવી બની છે આ રેસીપી મારી.
તો ફાઇનલી 17.5 કલાકની મહેનત પછી પ્રાચીએ છે ને અત્યારે મિસળ પાઉં બનાવી નાખ્યું છે.
કાંઈ 17.5 કલાક નથી આવે, 7 મિનિટે પૂરી નથી થઈ. આ મિસળમાં કાંઈ જ નથી, વઘાર કર્યો ને બાફેલું કઠોળ નાખ્યું એટલે મિસળ થઈ ગયું.
યસ, અને જોઈ લ્યો આખું તપેલું ભરીને બનાવ્યું છે આખું મિસળ, એટલે આજે ખાવા માટે ધબધબાટી જ બોલવાની છે.
આ છે ને એકદમ રસાવાળું હોય, એ તમે નોટિસ કર્યું?
યસ, એટલે રસાવાળાની સાથે પાઉં ખાવાના હોય, એટલે આની સાથે પાઉં અથવા તો બ્રેડ જ જાય. અહીંયા મહારાષ્ટ્રન સ્ટાઇલ, મુંબઈ સ્ટાઇલ મિસળ બની ગયું છે ને, એકદમ આનો ઘાટો તીખો રગડા જેવો રસો છે ને, એ જોઈને જો મિત્રો મોઢામાં પાણી ન આવે
મોઢામાં પાણી ન આવે તો આમ તમારે પૈસા પાછા, તમે કયો એટલા પૈસા પાછા.
પૈસા પાછા.
પણ તમે ઘરે જરૂર આ મિસળ બનાવજો. ઉસળ પાવ તો બહુ ખાધા હશે, પણ મિસળ બનાવજો અને મિસળનો મસાલો સ્પેશિયલ નાખજો.
યસ, 100% નામ જોઈ લ્યો, આ જે તપેલું છે ને એ તપેલું જોઈને તમને એમ લાગશે કે આ તપેલું ખૂટી જાય કે નહીં ખૂટી જાય, પણ આ તપેલું છે મિસળનું એવું બન્યું હોય ને તો આવા 4 તપેલા કદાચ ખૂટી જાય.
તમે કયો તો હું મુંબઈથી લેતી આવું તમારા માટે આરામથી.
4 જણા વચ્ચે 4 તપેલા ખાઈ જાવ. બાકી એમાં તમારું શું કેવું છે કોમેન્ટ કરજો. આ મિસળ પાવની રેસીપી કેવી લાગી ખાસ કરીને કોમેન્ટ કરજો, વિડીયોને લાઈક અને શેર કરજો.